મારી માલકીન મને પોતાની સાથે સૂવા માટે ચાર કરોડ રૂપિયા આપી રહી હતી, પણ હું પરણેલો હતો. જો કે ચાર કરોડનું નામ સાંભળીને મારી નિયત થોડીક ડગમગી જરૂર ગઈ હતી કે માત્ર એક રાતની જ તો વાત હતી. મેં તેમની પાસે સૂવા માટે થોડા દિવસોની મહેતલ માંગી. હું વિચારતો હતો કે આટલા પૈસા તો હું મારી આખી જિંદગીમાં પણ મહેનત કરીને કમાઈ નહીં શકું. તેથી મેં તેમને હા કહી દીધી. જે રાત્રે હું માલકીન સાથે સૂઈ ગયો તે રાત પછી હું મારા ઘરમાં આખી આખી રાત શાંતિથી સૂઈ શકતો નહોતો. અમારું નાનું ઘર હતું. માલકીને કહેલી વાત મારી પત્નીને કેવી રીતે કહું તે સમજાતું નહોતું. હું મારા રૂમમાં સૂઈને આ બધું વિચારતો હતો. આંખો બંધ કરતો તો નોટોના બંડલો મને નજર આવતા હતા અને જ્યારે આંખો ખોલતો તો ઉપર લાગેલો પંખો જે ખૂબ જ ધીમે ધીમે ચાલી રહ્યો હતો અને જેમાંથી અવાજ આવી રહ્યો હતો. હું એકદમથી ઊભો થઈને બેસી ગયો. મારી બાજીમાં જ મારી પત્ની આરામથી સૂતી હતી, ગરમી અને પરસેવાથી બેફિકર થઈને. મને તો જાણે ઊંઘ જ નહોતી આવતી. અવારનવાર કામના થાકને કારણે હું પણ સૂઈ જતો હતો, પરંતુ જ્યારથી માલકીને મને તે ઓફર આપી હતી ત્યારથી મારી ઊંઘ જાણે ગાયબ થઈ ગઈ હતી. મને મારા ઘરની દરેક વસ્તુમાં કંઈક ને કંઈક કમી નજર આવવા લાગી હતી. મારી પાસે માત્ર પાંચ દિવસની મહેતલ હતી. મગજમાં બસ એ જ ચાલી રહ્યું હતું કે શું કરું અને શું નહીં. ચાર કરોડ કોઈ નાની રકમ નહોતી અને ખાસ કરીને અમારા જેવા લોકો માટે તો તે બહુ મોટી રકમ હતી. પરંતુ તેમણે તેના બદલામાં જે મારી પાસે માંગ્યું હતું તે એક પરણેલા માણસ હોવાને નાતે કોઈ નાની વાત નહોતી. હું આ બધું તેમની સાથે કેવી રીતે કરી શકું? પહેલાં તો મેં માલકીનની વાતો સાંભળીને ના પાડી દીધી હતી, પરંતુ તેના પછીના ક્ષણે મને મારી ગરીબીનો અહેસાસ થયો, જે ગરીબીમાં હું અને મારી પત્ની ઘણા વર્ષોથી જીવી રહ્યા હતા. પાંચ દિવસનો સમય વીતી ગયો હતો, પરંતુ આજ સુધી હું સમજી નહોતો શક્યો કે મારે શું કરવું છે. મેં માલકીન સાથે વાત કરી અને તેમને કહ્યું કે મને પાંચ દિવસનો વધુ સમય આપે. તે માની ગયા. પાંચ દિવસ પણ આ જ રીતે નીકળી ગયા. માલકીને ફરી મને પૂછ્યું કે મેં શું વિચાર્યું છે. હું ખબર નહીં કેમ હામાં માથું હલાવી દીધું અને હું ઘરે પાછો ફર્યો. મને તે પૈસાનો લાલચ આવી ગયો હતો. અત્યાર સુધી મેં મારી પત્ની સાથે વાત કરી નહોતી. શું બોલતો હું તેને? પછી મેં વિચાર્યું કે ગમે તેમ કરીને હું તેને મનાવી લઈશ. મગજમાં બસ ચાર કરોડ જ ચાલી રહ્યા હતા. લાગી રહ્યું હતું કે એકવાર આ પૈસા આવી જાય તો અમારી કેટલી મુશ્કેલીઓ ખતમ થઈ જશે. આ કહાણી ત્યારે શરૂ થઈ જ્યારે મેં મારી પત્નીના શોખ પૂરા કરવા માટે કંપનીમાં નોકરી શરૂ કરી. હું કંપનીમાં કામ કરતો હતો અને ત્યાં સુપરવાઇઝર હતો. આમ તો ત્યાં પહેલાં પણ ઘણા માણસો સુપરવાઇઝરનું કામ કરતા હતા, પણ ખબર નહીં કેમ માલકીન મારા પર ખૂબ મહેરબાન હતી અને મારી સાથે હંમેશા પ્રેમથી જ પેશ આવતી હતી. જેવું તેમનું વર્તન બીજા લોકો સાથે હતું, મારું સાથે તેવું વર્તન બિલકુલ નહોતું. ઘણીવાર તે બીજા લોકો પર ગુસ્સે પણ થઈ જતી, પણ મારા પર તે ક્યારેય નારાજ નહોતી થતી. એવું નહોતું કે મારાથી કોઈ ભૂલ નહોતી થતી. ખબર નહીં કેમ તે મારા પર ખૂબ જ મહેરબાન હતી.
મને નોકરી કરતાં વધારે સમય નહોતો થયો, લગભગ બાર મહિનાનો સમય જ થયો હતો, પણ આટલા જ સમયમાં તેમનું ઘણું ધ્યાન મારા પર હતું. મારી સાથે સાથે ઓફિસના બીજા લોકો જે ત્યાં કામ કરતા હતા તે પણ હેરાન હતા. અવારનવાર લોકો મને એ જ કહેતા હતા કે ભાઈ, અમને પણ ઓફિસમાં જોઈન થઈ પાંચ વર્ષનો સમય થઈ ગયો, પણ માલકીને આજ સુધી અમારો પગાર માત્ર એક જ વાર વધાર્યો, તે પણ એટલું કહેવા પર. પણ તને તો માત્ર સાત મહિના થયા છે, તારો પગાર આટલી જલ્દી કેવી રીતે વધી ગયો? ઉપરથી તેમણે તને બોનસ પણ આપી દીધું. એવું કયું કામ કરે છે કે માલકીનનું તારા પર આટલું ધ્યાન છે? મને સારી રીતે સમજાઈ રહ્યું હતું. એટલામાં જ બીજો એક માણસ કહેવા લાગ્યો કે અરે, માલકીન તો તેની ખૂબસૂરતી પર ફિદા છે, એટલે તેના ઉપર આટલી મહેરબાની થઈ રહી છે, નહીં તો એને આવડે શું છે? અમે લોકો જેટલું કામ કરીએ છીએ તે તેનું અડધું પણ નથી કરતો. આ વાત સાંભળીને મને બિલકુલ સારું ના લાગ્યું. બહુ ગુસ્સો આવી રહ્યો હતો મને. મેં તેમને કહ્યું કે તમે તમારી જબાન સંભાળીને વાત કરો. હું પણ એ જ કામ કરું છું જે તમે કરો છો, તેના સિવાય બીજું કોઈ કામ નથી કરતો હું માલકીન માટે. હું શું કરું જો તે મને તમારા લોકોથી ઉપર રાખે છે તો? જો તમને લોકોને આટલું ખરાબ લાગે છે તો તમે જઈને વાત કરો, મારા પર આરોપ ન લગાવો. હું ચીસ પાડીને બોલ્યો હતો. પછી લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા. એક બે માણસો મારી સાથે બહેસ કરવા લાગ્યા હતા. એટલીમાં જ માલકીન પણ ત્યાં આવી ગઈ અને પૂછવા લાગી કે શું વાત થઈ ગઈ છે કે તમે લોકો અંદરો અંદર લડી રહ્યા છો? ખબર નહીં મને શું થયું હતું, મેં પણ બેશરમની જેમ તેમને બધી વાત જણાવી દીધી હતી. તે માણસો વિશે પણ જણાવી દીધું જેઓ મારા માટે આ પ્રકારની વાતો બોલી રહ્યા હતા. તે માણસો તેની સામે નજર ઝુકાવીને ચૂપચાપ ઊભા હતા. તે કહેવા લાગી કે આ કંપનીની માલકીન હું છું, મારી મરજી, હું કોઈનો પણ પગાર વધારું. જો કોઈને કોઈ પરેશાની હોય તો આજે જ નોકરી છોડીને ચાલ્યો જાય. તમે લોકો કોણ છો કોઈના વિશે પણ ઊંધું સીધું બોલનારા? કોણે હક આપ્યો છે તમને લોકોને બોલવાનો? માલકીનનું આટલું કહેતા જ બાકી માણસોની તો જાણે બોલતી બંધ થઈ ગઈ. માલકીન કહેવા લાગી કે આગળથી હું આ પ્રકારની વાતો ન સાંભળું તો સારું રહેશે. તમે અહીં કામ કરવા આવો છો તો કામ કરો. જો મારા કાનોમાં હવેથી એવી વાતો આવી તો હું તેને તે જ સમય નોકરીમાંથી કાઢી મૂકીશ. હું તો વિચારતો હતો કે તે કેટલી સારી ઇન્સાન છે અને મને ખૂબ જ સંતોષ પણ હતો. પણ કદાચ મારી વિચારસરણી ખોટી હતી, કારણ કે જ્યારે હકીકત મારી સામે આવી તો હું ખૂબ જ હેરાન રહી ગયો. એક દિવસ મારી કંપનીની માલકીને મને કહ્યું કે જ્યારે બધું કામ ખતમ થઈ જાય તો તેના પછી તું મારી ઓફિસમાં આવજે, મારે તારી સાથે કંઈક જરૂરી વાત કરવી છે. સાંજનો જ્યારે સમય થયો તો બધા લોકો પોતાના ઘરે જઈ રહ્યા હતા. કંપની બંધ થવાનો સમય થઈ ગયો હતો અને હું હજી પણ ઓફિસમાં હતો. રાહ જોઈ રહ્યો હતો કે તે મને ક્યારે બોલાવે. તેમણે મને પોતાના કેબિનમાં બોલાવ્યો અને ત્યાં કોઈ નહોતું, માત્ર હું હતો. મને ખૂબ જ ગભરામણ પણ થઈ રહી હતી. તે મને એકલા કેમ બોલાવ્યો? શું વાત છે? તે શાંતિજી પોતાના કેબિનમાં બેઠી હતી અને ચા પી રહી હતી. મેં તેમનો દરવાજો ખખડાવ્યો અને તેમને કહ્યું કે મેડમ, મને મોડું થઈ રહ્યું છે, જો કોઈ કામ હોય તો તમે મને જલ્દી જણાવી દો.
તેમણે મને આ સમયે અંદર આવવા માટે કહ્યું અને કહ્યું કે અહીં બેસ, મારે તારી સાથે જરૂરી વાત કરવી છે.
મેં પહેલાં મારી ઘડિયાળ તરફ જોયું અને મોટા જ ઉદાસ મનથી તેમની સામે ખુરશી પર જઈને બેસી ગયો. મારા મગજમાં બસ એ જ ચાલી રહ્યું હતું કે આટલી મોડું થઈ ગયું છે, મારી પત્ની પણ ઘરે રાહ જોતી હશે અને તેમણે મને અહીં બેસવા માટે કેમ કહ્યું? હું ચૂપચાપ બેસીને તેમના મોં તરફ જોઈ રહ્યો હતો કે તે શું કહેવાની છે. થોડીવાર સુધી તે કેબિનમાં બિલકુલ શાંતિ રહી. તે મને ખૂબ ધ્યાનથી જોઈ રહી હતી અને મનમાં મલકાઈ રહી હતી. તેમની નજરો મને કંઈક ઠીક નહોતી લાગી રહી. મને નહોતું ખબર કે હું તેમની વિચિત્ર વિચારસરણીનો શિકાર થવાનો હતો. તેમની પછીની વાત સાંભળીને હું હેરાન રહી ગયો હતો અને તે કહેવા લાગી કે રાજ, તું ખૂબ જ સુંદર છે, જુબાન પણ. જ્યારે હું તને જોઉં છું તો મારું મન ખુશ થઈ જાય છે. તેમની વાતો સાંભળીને મને બિલકુલ સારું નહોતું લાગી રહ્યું, ઉલટું ગુસ્સો આવી રહ્યો હતો. તેમને તો શરમ આવવી જોઈતી હતી મારી સાથે આ પ્રકારની વાતો કરતા, પણ તે મલકાઈ રહી હતી. મેં તેમને કહ્યું કે તમારા કહેવાનો મતલબ શું છે? તમે આવી વાતો કેમ કરી રહ્યા છો મારી સાથે? મેં તેમને કહ્યું કે મેડમ, મને મોડું થઈ રહ્યું છે, હું ઘરે જાઉં છું, મારી પત્ની મારી રાહ જોઈ રહી હશે. મારું આટલું કહેતા જ તેમના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા. તે ચૂપ થઈ ગઈ. મારી વાત સાંભળીને હેરાનીથી મને જોવા લાગી, કહેવા લાગી કે તમે પરણેલા છો? મેં કહ્યું જી હા, હું પરણેલો છું. અને તે બિલકુલ ચૂપ થઈ ગઈ. તેના થોડીવાર પછી તે મને પૂછવા લાગી કે તમારી પત્ની શું કરે છે? મેં કહ્યું કે મારી પત્ની એક હાઉસવાઈફ છે. તો મારી વાતો સાંભળીને તેમણે બસ એટલું જ કહ્યું કે ઠીક છે, તમે જઈ શકો છો. અને કહેવા લાગી કે જો તમને મારી કોઈ વાત ખરાબ લાગી હોય તો મને માફ કરી દેજો, કાલે સમયસર આવી જજો. ખૂબ જ ઉદાસીભર્યા અંદાજમાં તે આ બધું બોલી રહી હતી. હું ઊભો થયો અને ઉઠીને ઓફિસની બહાર નીકળી ગયો. મારી પત્નીએ પર કંપનીમાં નોકરી કરવા માટે વાત કરી હતી. હજી અમારા લગ્નને વધારે સમય નહોતો થયો, ત્રણ વર્ષ થયા હતા, પણ હજી સુધી અમારી કોઈ સંતાન નહોતી અને ન જ અમે હજી પોતે ઈચ્છતા હતા, કારણ કે સાચું કહું તો અમારી હેસિયત નહોતી એક બાળકને પાળવાની. અમે બંને જ ઈચ્છતા હતા કે પહેલાં અમે સારી રીતે મહેનત કરીને થોડું ભેગું કરી લઈએ, તેના પછી જ બાળકના વિશે વિચારીશું. જે પ્રકારની જિંદગી હું ને મારી પત્ની જીવી રહ્યા હતા, અમે નહોતા ઈચ્છતા કે અમારા બાળકને પણ તેવી જ જિંદગી જીવવી પડે. બીજા દિવસે હું રોજની જેમ મારી નોકરી પર જવા લાગ્યો અને સમયસર નીકળી જતો હતો. થોડા દિવસો સુધી માલકીન શાંત હતી, મારી તેમની સાથે કોઈ પ્રકારની વાત નહોતી થઈ. પણ થોડા દિવસ પછી તેમણે મને ફરીથી કહ્યું કે તે મારી સાથે કંઈક વાત કરવા માંગે છે અને કહેવા લાગી કે હું મજબૂર છું. હું આશા રાખું છું કે તમે મારી વાતને સમજશો. હું જાણું છું કે તમને મારી વાત બિલકુલ સારી ન લાગે, પણ બસ હું એકવાર તમારી સાથે વાત કરી લેવા માંગુ છું અને આશા રાખું છું કે તમે મારી મદદ કરશો. મને તેમની આવી વાતો સમજાઈ નહોતી રહી. આખરે હું તેમની કંપનીમાં એક મામૂલી નોકરી કરતો હતો, હું તેમની કેવી રીતે મદદ કરી શકું? મેં તેમને કહ્યું કે મેડમ, હું તમારી શું મદદ કરી શકું? મને જણાવો, તમે શું કહેવા માંગો છો?
તેના પછી તેમણે જે મને વાત જણાવી તે સાંભળીને મારું મગજ ચકરાઈ ગયું. તે મને કહેવા લાગી કે તે મને હમણાં ચાર કરોડ આપશે, પણ તેના માટે મારે તેમની વાત માનવી પડશે. તે વાત એવી મામૂલી તો નહોતી કે હું બહુ આરામથી માની જાઉં. પહેલાં તો મેં સાંભળીને જ તેમને ના પાડી દીધી, પણ તેમણે મને કહ્યું કે તું સારી રીતે વિચારી લે, તેના પછી જવાબ આપજે. હું પણ એકવાર વિચારમાં પડી ગયો, કારણ કે આ રકમ તો ખરેખર બહુ મોટી હતી. ઉપરથી અમારી જે હાલત હતી તેમાં અમને પૈસાની ખૂબ જરૂર હતી. મેં કહ્યું કે હું તમને થોડા દિવસોમાં જણાવું છું અને હું ઉઠીને તેમની ઓફિસની બહાર નીકળી ગયો. તેમણે કહ્યું કે તે જેટલો સમય માંગ્યો છે મને તેટલા સમયની અંદર જ જવાબ આપી દેજે. મારી પાસે વધારે સમય નહોતો અને મારે મારી પત્નીને એકવાર પૂછવું હતું. તેને તો ખબર નહોતી, તેની પરવાનગી વિના હું આ કામ નહોતો કરી શકતો, કારણ કે તેણે હંમેશા મારું ધ્યાન રાખ્યું હતું. આટલી પરેશાનીમાં પણ અમે બંને પતિ પત્ની એકબીજાનો સાથ હંમેશા આપ્યો હતો, એકબીજાને હંમેશા સમજ્યા હતા અને એક સાથે મળીને અમારા સંજોગોને સારા બનાવવા માટે કામ કરી રહ્યા હતા અને મહેનત કરી રહ્યા હતા. પણ જે વાત મારે મારી પત્ની સાથે કરવાની હતી તે નાની વાત તો નહોતી. ક્યાંક ને ક્યાંક મને વિશ્વાસ હતો કે તે મારી વાત સાંભળતા જ ના પાડી દેશે. માત્ર એક ટકા જ આશા હતી કે કદાચ તે માની જાય, અમારી ગરીબી અને અમારી લાચારીને જોઈને અને મને સમજવાની કોશિશ કરે. જો તે મારી વાત માની જાય તો તેનાથી બસ થોડા મહિનાઓ માટે જ તો તેનાથી દૂર રહેવાનું હતું. તેના પછી તો અમારી પાસે પૈસા જ પૈસા હોત અને અમારી જિંદગીમાં પૈસા હોત તો અમારી જિંદગી ખૂબ ખુશહાલ હોત. પણ થોડા મહિના, ખબર નહીં તે માને કે નહીં, સમજાતું નહોતું કે તેને કેવી રીતે પૂછું. ક્યાંક તે ગુસ્સામાં મને થપ્પડ ના મારી દે. હજારો વાતો મારા મનમાં આવી રહી હતી. આખરે વાત તેની ઇજ્જત પર જો લાગવાની હતી. કોઈ પણ સ્ત્રી આ રીતે પોતાની ઇજ્જત પર દાગ લગાવીને પૈસા લેવા નહીં ઈચ્છતી. અને આખી રાત મેં ખૂબ જ બેચેનીથી વિતાવી હતી. બસ એ જ વિચારતો હતો કે કેવી રીતે વાત કરું. સમય પણ તો ઓછો હતો, વાત તો મારે કરવી જ હતી. અમારી આવક ઓછી હતી ને ખર્ચાઓ વધારે હતા. જેમ તેમ મહિનાનું ગુજરાન થતું હતું અમારું. અમે બંને મહેનત એટલે કરી રહ્યા હતા કે અમે અમારું ઘર ખરીદી શકીએ. જેમ તેમ હિંમત કરીને મેં મારી પત્ની સાથે આજે રાત્રે વાત કરવાનું વિચાર્યું, પણ તેના પહેલાં મેં તેની પસંદનું બધું ખાવાનું બનાવડાવ્યું. જ્યારે સાંજે હું ઘરે આવ્યો તો બનેલું પસંદીનું ખાવાનું જોઈને પત્નીના ચહેરા પર અલગ જ ખુશી આવી ગઈ, પણ સાથે જ પરેશાની પણ દેખાતી હતી. કહેવા લાગી કે આ બધું ના બનાવડાવ્યા કર, જાણે છે ને કે કેટલી મોંઘી છે આ બધી ખાવાની વસ્તુઓ. અમારા સંજોગો આ બધું ખાવાના નથી. આ પૈસા રહેતા તો અમારા આગામી સાત દિવસનું ખાવાનું બની જાત. તે એક જ દિવસમાં આટલું બધું સારું ખાવાનું કેમ બનાવડાવ્યું છે? મેં કહ્યું કે શું આપણે આખી જિંદગી બસ એ જ વિચારતા રહીશું કે ક્યાંથી પૈસા બચે, ક્યાં નહીં, કઈ વસ્તુ ખાઈએ ને કઈ ન ખાઈએ? તેની વાતો સાંભળીને મેં કહ્યું કે તું જાણે છે ને કે બધું તો તારી સામે જ છે. હવે અમારા નસીબમાં આવું છે તો અમે શું કરી શકીએ? મારો તો કરી જ રહ્યો છે ને. જો કદાચ સમયની સાથે જ આ સંજોગોમાંથી બહાર આવી જઈએ.
તો મેં મારી પત્નીને કહ્યું કે મને એક કામ મળ્યું છે, જો તું મારો સાથ આપીશ તો અમે એક જ વર્ષમાં કરોડપતિ બની શકીએ છીએ. મારી વાતો સાંભળીને તેણે ખાવાનું બાજુ પર મૂકી દીધું. કહેવા લાગી કે એવું કયું કામ મળ્યું છે જેનાથી અમે કરોડપતિ એક જ મહિનામાં બની જઈશું? મેં બધી વાત જણાવી દીધી. તેણે ખૂબ જ ધીરજ અને શાંતિથી મારી વાત સાંભળી. તેને જણાવતા મારી જબાન લથડી રહી હતી. તે બસ મારી તરફ જોઈ રહી હતી. તેના મનથી વાત કઢાવવા માટે મેં તેને કહ્યું, વિચારું છું કે કાલે હું તેમને જઈને ના પાડી દઉં, હું આ કામ નહીં કરી શકું. તે મારી તરફ ધ્યાનથી જોઈ રહી હતી. કહેવા લાગી કે તે તો મને પણ મજધારમાં લાવીને ઊભી કરી દીધી છે, શું કહું હું તને? પણ જે રકમ તારા માલકીને તને આપવા માટે કહી છે તે ખરેખર બહુ મોટી છે. હું નથી સમજી શકતી કે તને શું જવાબ આપું. કદાચ તે પણ મારી જ જેમ મૂંઝવણ અને પરેશાનીમાંથી પસાર થઈ રહી હતી, જેમાંથી અત્યાર સુધી હું પસાર થઈ રહ્યો હતો. તેને પણ કંઈ સમજાતું નહોતું કે શું કરે ને શું નહીં.
તેના પછી તે મને કહે છે કે ઠીક છે, તું તેમની વાત માની લે. મારી માલકીને કહ્યું હતું કે તે પણ નિસંતાન છે, તેમને કોઈ બાળક થઈ રહ્યું નથી. ઘણા સમયથી માલિક વાંજણા અને નપુંસક છે, પણ તે પોતાના પતિને ખૂબ પ્રેમ કરે છે. તેમણે ઘણા ડૉક્ટરોને બતાવ્યું, પણ દરેક ડૉક્ટરે ના પાડી દીધી કે તેમને ક્યારેય બાળક નહીં થઈ શકે. માલિક અને માલકીન બંનેને એક બાળકની ઈચ્છા છે. તે કહી રહ્યા હતા કે તે ઈચ્છે તો બાળકને દત્તક લઈ શકે છે, પણ તેવું કરવા માંગતી નથી અને પોતાનું જ લોહી ઈચ્છે છે. તેમને ખૂબસૂરત બાળક જોઈએ છે. તેથી તેમણે મને પસંદ કર્યો, કારણ કે હું પણ ખૂબ સુંદર હતો. માલકીને તે દિવસે કહ્યું હતું કે બસ આ જ કારણ છે જેના લીધે મેં તારો પગાર પણ ખૂબ જલ્દી વધારી દીધો. મને માત્ર બાળક જોઈએ છે અને બીજું કંઈ નહીં. હવે કારણ કે તું પરણેલો છે, તું પરેશાન ન થા. મારાથી નહીં, ડૉક્ટરની મદદથી તું તો મારા બાળકના પિતા બની જઈશ. જે સમય સુધી હું ગર્ભવતી હોઈશ તે સમય તારે મારા ઘરમાં હંમેશા સાથે રહેવું પડશે, જેથી અમે તારો ચહેરો જોઈ શકીએ અને અમારું બાળક એક સ્વસ્થ અને સુંદર બાળક હોય. બસ આ જ ઈચ્છું છું હું, તેના સિવાય બીજું કંઈ નહીં. મારી પત્ની આ વાતથી રાજી થઈ ગઈ હતી. માલકીને જઈને મેં બીજા દિવસે હા કહી દીધી હતી અને આગળનું બધું કામ શરૂ થયું અને ડૉક્ટરની મદદથી માલકીન ગર્ભવતી થઈ ગઈ. જે દિવસે માલકીન ગર્ભવતી થઈ તે દિવસે માલિક મને જઈને અહીંથી તેમના ઘરે લઈ આવ્યા. હવે જ્યાં સુધી બાળક ન થઈ જાય માલે તેમની સાથે તેમના ઘરમાં જ રહેવાનું હતું અને કોઈ પણ પતિ કોઈ બીજી સ્ત્રીને પોતાની પત્નીની આસપાસ સહન ન કરી શકે. માલકીનના પતિ પણ મને જોઈને વિચિત્ર મોઢું બનાવતા હતા. તેમને હું સારો નહોતો લાગતો, પણ બસ મજબૂરી હતી.
તે મને સહન કરી રહ્યા હતા, કારણ કે તે જોઈ રહ્યા હતા કે માલકીન મારું ધ્યાન રાખતી હતી. મારા ખાવા પીવાથી લઈને દરેક વસ્તુનું ધ્યાન તે રાખતી હતી. મને મારી પત્નીની ખૂબ યાદ આવતી હતી. હું તેને ખૂબ ઓછો મળી શકતો હતો. માલકીનની પૂરી ગર્ભાવસ્થા દરમિયાન માલિક મને સારું ખાવાનું આપતા હતા, સારી સારી જગ્યાએ ફરવા લઈ જતા હતા, શોપિંગ કરીને ઘરે આવતા હતા, જેથી માલકીનનું મન ખુશ રહે અને એક સારું અને સ્વસ્થ બાળક હોય. ખૂબ ધ્યાન રાખતા હતા. હું તેમની દવાઓથી લઈને જ્યુસ, દૂધ, દરેક વસ્તુનું ધ્યાન હું પોતે રાખતો હતો. હું પણ સમય ગણી ગણીને વિતાવી રહ્યો હતો, ક્યારે સમય ખતમ થશે અને હું મારી પત્ની પાસે પાછો જઈ શકીશ. હું જ્યારે પણ મારી પત્નીને મળતો હતો કે તેને ફોન પર વાતો કરતો હતો, તો તે અવારનવાર મને ઉદાસ દેખાતી હતી. ખૂબ ઉદાસ રહેતી હતી. કહેતી હતી કે મેં તને હા કહી દીધી, પણ મને હવે અહેસાસ થઈ રહ્યો છે કે આ કોઈ મામૂલી વાત નથી. હું તને આવી કોઈ બીજી સ્ત્રીની પાસે નથી જોઈ શકતી. હું કેવી રીતે કહું? હું કેવી રીતે સમય કાઢી રહી છું? મેં તેને કહ્યું કે બસ થોડા સમયની જ તો વાત રહી ગઈ છે. અત્યાર સુધી સહન કર્યું છે તો આગળ પણ થોડુંક કરી લે. તું જાણે છે ને કે તેના પછી આપણું જીવન બદલાઈ જશે. આપણે એક સુંદર ઘર ખરીદી લઈશું, ગાડી લઈ લઈશું, રોજિંદી ખાવાની પરેશાની પણ ખતમ થઈ જશે. જાણે છે ને કે મેં આ બધું કેમ કર્યું છે? અને તે અવારનવાર કહેતી હતી કે મને પૈસા નથી જોઈતા, આજે મને બસ તું જોઈએ છે. હું નથી રહી શકતી તારા વિના. ઘણી રાહ જોયા પછી તે સમય પણ આવી ગયો જ્યારે આ વખત પણ ખતમ થવાનો આવ્યો હતો. માલકીને એક સુંદર અને સ્વસ્થ દીકરીને જન્મ આપ્યો. બાળક થવાની સાથે જ મેં તેના બાળકને જોયું અને તરત મારી પત્ની પાસે આવી ગયો. ઘણીવાર સુધી ઘરનો દરવાજો ખખડાવ્યો, પણ દરવાજો ન ખોલ્યો. પત્નીને ફોન કરવાની પણ કોશિશ કરી, પણ તેણે ફોન ન ઉપાડ્યો. જ્યારે ખૂબ મોડું થઈ ગયું તો આસપાસના લોકોની મદદથી દરવાજો તોડ્યો. અંદરનો નજારો જોતાં જ મારા પગ નીચેથી જ જમીન સરકી ગઈ. મારી પત્ની જમીન પર પડેલી હતી. મેં જોર જોરથી રડવું, ચીસો પાડવું શરૂ કરી દીધું. ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. તે આ દુનિયામાંથી ચાલી ગઈ હતી. કદાચ મારાથી દૂરીનું ગમ સહન નથી કરી શકતી. હું નહોતો જાણતો કે તે કઈ હદ સુધી પરેશાન થઈ ચૂકી હતી. તે દુનિયામાંથી ચાલી ગઈ હતી. મેં એમ જ રોતા રોતા ઘણા દિવસો વિતાવી દીધા અને મારી પાસે કોઈ રસ્તો ન બચ્યો. હું પાછો મારી માલકીન પાસે ગયો. વિચાર્યું તેમની પાસે જ રહી લઈશ. આખરે મેં તેમને બાળક આપ્યું છે, તેમના બાળકના પિતા છું. તે મારી આટલી મદદ તો કરી જ શકે છે. હું ખૂબ દુઃખી, હારેલા મનથી તેમના ઘરે પહોંચ્યો. ગેટ પર ઊભો હતો તો મેં જોયું કે માલકીન પોતાના પતિ સાથે હતી અને તે બાળકને પોતાના ખોળામાં ઉંચકીને તેને પ્રેમ કરી રહી હતી. પોતાના પતિને પણ તેમણે ગળે લગાવી રાખ્યા હતા.
ત્રણેય ખૂબ ખુશ નજર આવી રહ્યા હતા. થોડીવારમાં માલકીનની નજર મારા પર પડી. તે મને કહેવા લાગી કે અરે, તને તારી પત્નીની પાસે જવાની એટલી ઉતાવળ હતી કે તે મારી પાસેથી તે પૈસાનો ચેક પણ ન લીધો? કેટલી ગભરામણમાં ચાલ્યો ગયો હતો. તેમણે મને ચાર કરોડનો ચેક મારા હાથમાં પકડાવી દીધો. મેં જોર જોરથી રડવા લાગ્યો. મેં તેમના રડવાનું કારણ પૂછ્યું તો મેં જણાવ્યું કે મારી પત્ની મારાથી દૂર થવાના ગમમાં આ દુનિયામાંથી ચાલી ગઈ. મેં તો આ કામ માત્ર એટલે કર્યું હતું જેથી તેની અને મારી જિંદગી સારી થઈ જાય, પણ અહીંયા તો કંઈક બીજું જ થઈ ગયું. મેં તે પૈસા લઈને તે શહેર છોડીને બીજા શહેરમાં એક ઘર ખરીદી લીધું અને એક નાની કંપની પણ ખોલી. થોડા મહિનાઓમાં મારો બિઝનેસ પ્રગતિ કરવા લાગ્યો. થોડા વર્ષો પછી મારી મુલાકાત મારી માલકીન સાથે થઈ બિઝનેસના સિલસિલામાં. તો તે વખતે માલકીન મને ઓળખી ન શકી. મેં કહ્યું કે તમે ઠીક તો છો ને? તે મને ખૂબ જ ચોંકીને જુએ અને બોલી કે કોણ? મને માલકીન ખૂબ જ દુઃખી અને કમજોર લાગી રહી હતી. મેં કહ્યું કે રાજ છું, તમારી કંપનીમાં કામ કરનાર. આ સાંભળીને તે રડી પડી અને મારી સાથે વીંટળાઈ ગઈ અને બોલી કે મેં બહુ શોધ્યો તને, ક્યાંય ન મળ્યો. હું ખૂબ એકલી થઈ ગઈ છું. માલકીને એવી વાતો જણાવી જેનાથી હું હેરાન રહી ગયો. માલિક હવે આ દુનિયામાં ન હતા. તે બાળક તેમનું નથી, કોઈ બીજાનું છે. આ વિચારીને તેમને બીમારી થઈ ગઈ અને થોડા વખત પછી તે મરી ગયા. માલકીનને કોઈનો સાથ જોઈતો હતો. પછી હું પણ એકલો હતો. મારી પત્ની મરી ગઈ હતી. મને પણ કોઈનો સાથ જોઈતો હતો. મેં માલકીન સાથે લગ્ન કરી લીધા અને તે બાળકને પોતાના માતા અને પિતા બંને મળી ગયા. ઇન્સાન લાલચ કરે છે તો તેને શીખ મળે જરૂર છે. લાલચનું ફળ હંમેશા ખરાબ હોય છે. તો મિત્રો, જો તમને અમારી કહાણી પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગામી અપડેટ સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.